રાજકોટની મુખ્ય બજારો આજે બપોર સુધી બંધ છે. રાજકોટ આજે પણ સજ્જડ બંધ જોવા મળ્યું છે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. વેપારી સંગઠનોએ નિર્ણય કર્યો છે. ગુંદાવાડી, ધર્મેન્દ્રસિંહ માર્કેટ, પરા બજાર બપોરે એક વાગ્યા સુધી બંધ છે. રાજકોટ બાર એસોસિએશનના વકીલો કાર્યવાહીથી અળગા રહેશે. કાર્યવાહી સિવાય કોર્ટની કાર્યવાહીથી પણ અળગા રહેશે વકીલો. દુર્ઘટનાના મૃતકોને અંજલિ આપવા માટે રાજકોટ બાર એસોસિએશને પણ નિર્ણય કર્યો છે. લોકો સ્તબ્ધ છે. રાજકોટ હજુ પણ આ ભયાનક મંજરમાંથી બહાર નથી નીકળી શક્યું.
મોટા શહેરોમાં સર્જાતી દુર્ઘટનામાં હવે રાજકોટ પણ બાકાત નથી રહ્યું. રાજકોટના ગેમ ઝોનમાં જે આગ કાંડનો મામલો સામે આવ્યો, જ્યાં અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાયા છે, નાના નાના બાળકોનો પણ એમાં સમાવેશ થાય છે. આ દુર્ઘટનાને લઈને પૂરું ગુજરાત શોકમય છે, પણ હવે રાજકોટ પણ પોતાનું શોક વ્યક્ત કરી રહ્યું છે. રંગીલું કહેવાતું રાજકોટ ધમધમતું રહે છે, પરંતુ આજે આ રંગીલું રાજકોટ જાણે કે ધમધમી રહ્યું નથી, પરંતુ અહીંયા જ અટકી પડ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ. અહીંયા તમે જુઓ છો, તમામ દુકાનો બંધ છે. અમે અત્યારે રાજકોટના પરાબજાર વિસ્તારમાં સ્થિત છે અને માત્ર આ પરાબજાર નહીં, પરંતુ પરાબજાર, ધર્મેન્દ્ર બજાર, સાથે સાથે ગુંદા બજાર, આ તમામ બજારોમાં આ જ રીતે દુકાનો અત્યારે બંધ જોવા મળી રહી છે. અને એટલા માટે કેમ કે વેપારી એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે જે ઘટનામાંથી રાજકોટ નીકળી રહ્યું છે, જે પણ મૃતકો છે તે અમારા સ્વજનો સમાન છે ને એટલા માટે જ તેમને શ્રદ્ધાંજલિ આપવી અમારી ફરજ બને છે. સાથે સાથે એક સંદેશ તેઓ એ પણ આપવા માંગી રહ્યા છે કે ક્યાં સુધી આ પ્રકારની ઘટનાઓમાંથી ગુજરાત નીકળતું રહેશે, કેમ કે આપણે જોયું છે છેલ્લા પાંચ વર્ષમાં એટલી ઘટનાઓ સામે આવી ચૂકી છે કે આ પ્રકારની ઘટનાઓમાં મૃત્યુઆંક બસોને પાર પહોંચી ગયો છે, જેમાં મોટા ભાગના બાળકો અને યુવાઓનો સમાવેશ થાય છે. આપણી સાથે એવા જ કેટલાક વેપારીઓ સાથે સાથે રાજકોટના સ્થાનિકો જોડાઈ ગયા છે. સીધા એમની સાથે વાત કરીશું અને જાણીશું કે આખરે તેમના દ્વારા આ પ્રકારનો નિર્ણય શા માટે લેવામાં આવ્યો છે. તમારું નામ શું છે?
મંજીભાઈ સાગઠિયા.
મંજીભાઈ, આજે દુકાનો બંધ રાખી છે આપ લોકોએ,
હા, અમે બપોર લગી બંધ પાડ્યો છે. દરેક એસોસિએશને પરા બજાર, દાણાપર, લાખાજીરાજ બધે દરેક ભેગા મિટિંગ મળાવી આજે બપોરે એક વાગ્યા લગી દુકાનો અમે સ્વૈચ્છિક બંધ રાખી છે શોકાંજલિ રૂપે.
જે ઘટના બની છે એ ઘટનાને લઈને શું કહેશો?
એ ઘટના તો અતિ અત્યંત ગંભીર છે, એના માટે કાંઈ બોલાય એવું જ નથી. એનો આઘાત જ એટલો લાગેલો છે, આખા રાજકોટ ગમ ગમગીની થઈ ગયું છે.
બરાબર, એટલા માટે જ આંખોમાં આંસુ પણ દેખાઈ જાય. તમે શું કહેશો?
આ ઘટના ખરેખર દુઃખદ છે. સરકારે આ લોકો આ માટે વધારે નિર્ણય સારું કરવો જોઈએ કે જેથી કરીને નાના બાળકોથી લઈને આ લોકોમાં કોઈ દિવસ આવું ઘટના થાય નહીં, અને હોય તો પછી ફાયર સેફ્ટીથી લઈને બધી જાણકારી રાખવી જોઈએ. જો સરકાર એમ કહે છે મ્યુનિસિપાલિટી કે આ ઓન પેપર એની પાસે પરમિશન નથી, તો ચાર પાંચ વર્ષથી ચાલતું હતું કેમ?
બરાબર
ચાલવું જ ન જોઈએ ને. સરકારની અંદર છે ને, આમાં કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી તો છે નહીં અને પબ્લિક માટે છે, કોઈ પર્સનલ તો છે નહીં.
બરાબર.
સરકારે આમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ.
હા, અને જ્યારે ફરવા માટે આ પ્રકારના મનોરંજનના સ્થળો ઊભા કરવામાં આવે છે તો ત્યાં સુરક્ષા તો આપવી પડશે ને.
કાકા, આપણે લોકો પણ આવી રીતે ફરવા જતા હોઈએ છીએ તો એનો મતલબ એમ થયો તો આપણી સુરક્ષા છે જ નહીં. આ ઘટના જે સામે આવી, શું કહેવા માંગશો તમે?
અવારનવાર ગુજરાતની અંદર ઘટના બને છે, એ ન બને સરકારે થોડુંક એ બાબતે ધ્યાન દોરવું જોઈએ. અને આગળ પડતો જતા જે કાંઈ બને છે એ બહુ દુઃખદ ઘટના બને છે. માવતર તો છોકરા માટે જીવન જીવે છે, છતાં આગળ જતા સરકારે પણ આના માટે વિચાર કરવો જોઈએ. અને આ જે બન્યું છે ને એ બહુ દુઃખદ, આ કાંઈ નાની સૂની ઘટના ના કહેવાય. આના માટે બહુ બહુ માવતર અત્યારે પરિવાર છીનભીન થઈ ગયો છે, એની કોઈ કલ્પના નથી એવું આ બધું બન્યું છે. હવે જે આ બન્યું છે ને ત્યાં એકવાર સરકારે ત્યાં એક ઓલું સ્મારક બનાવવાની જરૂર છે કે એ સરકારે એને જે આગળ જતા જે આજે પ્લોટ ને બધું પાર્કિંગ ને બધું જે વસ્તુ હોય છે એ સરકાર જે આમ સામાન્યમાં મોટા મોટા હોય તો એને સોંપી દે છે એમના પોતાના માટે,
એટલે જવાબદારી નથી નિભાવતા એનો.
જવાબદારી નથી લેતા. અને પાછું એમાં કહેવાનો મતલબ શું છે કે હવે સરકાર પોતાની જવાબદારી હવે નિભાવવી જોઈએ આ બાબતે.
જવાબદારી નિભાવવી જોઈએ, નિભાવશે કોણ? બે દિવસ.